પરમ ધર્મ કહિયે સારમાં સારજી, સંત સરાયે જેને વારમવારજી. નથી કોઈ આવતું ધર્મની હારજી, ધર્મ તે ધારી કહું નિરધારજી. નિરધાર સાર શોધી કહું, ધારી લેજો ધર્મની રીત. જે ધર્મે અધર્મ ટળે, કહું તે ધર્મ કરી પ્રીત. ધર્મ તે ધર્મસુતનાં વચન, તેહ પાળવા પ્રીતે કરી. જેને જેમ કરી આગન્યા, તે ફેરવવી નહીં ફરી. આજ્ઞાથી અધિક બીજો, નથી આવતો ધાર્યામાંય ધર્મ. તોળી તપાસી જોયું તને મને, એ જ ધર્મ છે વળી પર્મ. ત્યાગી ગૃહી જન જેહને, કરી જેને તે જેમ આજ્ઞા. તેને તેમ તે વર્તવું, નવ વરતવું વચન વિના. વચનમાં જેહ વરતે, તે પરમ ધર્મ પાળનાર. વચન વિરોધી જે વરતે, તે સર્વે ધર્મ ટાળનાર. અવિનાશીની જે આજ્ઞા, તે સમજવું શુદ્ધ ધર્મને. ધારી વિચારી રાખવી હૃદયે, તો પામીએ સુખ પરમને. વર્ણ આશ્રમ વેદ વિધિના, ધર્મ પાળે છે ધરા ઉપરે. વે'વાર અર્થે વિવિધ ભાતે, પાળે છે તે બહુ પેરે. પણ પરમ ધર્મ છે વાલાના વચન, તે કહ્યા જેને કૃપા કરી. તેહ વિના બીજા સર્વે, પરા મૂકવા પરહરી. મોટો ધર્મ એ માનવો, જેહ કહ્યો ધર્મને બાળ. નિષ્કુળાનંદ મુખોમુખના વચન, ન ઉલ્લંઘવા કોઈ કાળ.
કડવું 27. પરમ ધર્મ કહિયે સારમાં સારજી, સંત સરાયે જેને વારમવારજી. સારમાં સાર શું છે સંસારમાં આપણે જે કર્તવ્ય નિભાવવાનું છે એમાં? તો કે ધર્મ રાખવો તે. એટલે ભાઈના હમણાં હમણાં ઘણા પ્રવચનમાં આવે જ છે કે જ્યાં આજ્ઞા નથી તો એની ઉપાસના પણ નથી એમ. સંત સરાયે જેને વારં, સરાય એટલે વખાણ કરે, સરાહના કરે એમ. તો શેના કરે? ધર્મના. નથી કોઈ આવતું ધર્મની હારજી, ધર્મ તે ધારી કહું નિર્ધારજી. એની હારમાં બીજું એકેય સાધન આવતું નથી. એટલે તમે નિર્ધાર કરીને રાખજો કે ધર્મ કોઈ કાળે લોપવો નહીં. નિર્ધાર સાર શોધી કહું, ધારી લેજો ધર્મની રીત. તો કે હું તમને સારનો સાર શોધીને ચોક્કસ એક વાત કહું કે તમે ધર્મની રીતને જાણી અને જીવનમાં ધારી લેજો, ઉતારી લેજો, વણી લેજો. જે ધર્મે અધર્મ ટળે કહું તે ધર્મ કરી પ્રીત. તો કે જે ધર્મ કરવાથી અધર્મનો નાશ થાય તે ધર્મની વાત હું તમને પ્રેમે કરીને કહું છું. ધર્મ તે ધર્મસૂતના વચન, તે પાળવા પ્રીતે કરી. તે હવે ધર્મ શું? આટલી બધી વાત ધર્મની કરી, તો કે ધર્મ એટલે શું? કે ધર્મસૂત એટલે ધર્મદેવના પુત્ર સ્વામિનારાયણ ભગવાન, એમના જે વચન પ્રીતે કરીને પાળવા તે ધર્મ. જેને જેમ કરી આજ્ઞા તે ફેરવવી નહીં ફરી. ત્યાગીને ગૃહીને જેને જે આજ્ઞા કરી છે કે આજ્ઞામાં કોઈ ફેરફાર કરવા નહીં. આજ્ઞાથી અધિક બીજો નથી આવતો ધાર્યામાં ધર્મ. તો કે બીજો એકેય ધર્મ એવો નથી જે આજ્ઞાની અંદર આવી જાય, એટલે સૌથી અધિક તો આજ્ઞા પાળવાનું છે. તોડી તપાસી જોયું તને મને, એ જ ધર્મ છે વળી પરમ. તો કે મેં આમ બરાબર તોડી તપાસી એટલે ચકાસીને જોયું તનથી મનથી, તો કે ધર્મ છે એ જ ખરેખર પરમ છે, શ્રેષ્ઠ છે એમ. એના સિવાય બીજું કોઈ અગત્યનું નથી. ત્યાગી ગૃહી જન જેને કરી જેને તે જેમ આજ્ઞા. તો કે ત્યાગી ગૃહીની શાસ્ત્રમાં જે રીતે આજ્ઞા છે તેને તે તેમ વર્તવું, ન વર્તવું વચન વિના. એ પ્રમાણે વર્તવું, વચન વિનાનું વર્તવું નહીં. વચનમાં જે વર્તે તે પરમ ધર્મ પાળનાર, વચન વિરોધી જે વર્તે તે સર્વે ધર્મ ટાળનાર. મહારાજના મુક્તોના જે વચન છે એ પ્રમાણે વર્તે તો એ બધા ધર્મ પાળનાર છે, અને એનાથી વિરોધ વર્તે એ ધર્મ ટાળનાર છે. અવિનાશી જે આજ્ઞા તે સમજવું શુદ્ધ ધર્મને, ધારી વિચારી રાખવી હૃદયે તો પામીએ સુખ પરમને. અવિનાશીની જે આજ્ઞા છે, મહારાજે જે જે નાની મોટી આજ્ઞા કરી હોય, આજ્ઞા એટલે પછી જ્યાં ત્યાં મળમૂત્ર કરવું નહીં, થૂકવું નહીં, એ બધી પણ આજ્ઞા જ કહેવાય. તો કે બધી જ આજ્ઞા છે એને શુદ્ધ ધર્મ સમજવો અને ધારી વિચારીને હૃદયે રાખવો. એટલે એ યાદ હોય તો આપણે સમય પાડીએ ને, પછી વચન જ યાદ ન હોય, ધારવું એટલે કે મનમાં ટેક દ્રઢ કરવી તો આપણને યાદ આવે ને. નાનામાં નાની આમ જોઈ તો નાની દેખાતી એવી આજ્ઞા મહારાજે શિક્ષાપત્રીમાં કીધું, કોઈને વિશે મિથ્યા અપવાદ દેવો નહીં. તો પણ આપણે વાત પૂરી જાણ્યા વગર કેટલી વાર નાની નાની વાતમાં થઈ જાય મિથ્યા અપવાદ આપણાથી. તો કે એ બધું આપણે ધ્યાન રાખવું એમ. અવિનાશીની જે આજ્ઞા તે સમજવું શુદ્ધ ધર્મની, ધારી વિચારી રાખવી હૃદય તો પામીએ સુખ પરમને, તો પરમ સુખ પામીએ. વર્ણ આશ્રમ વેદ વિધિના ધર્મ પાડે છે ધરા ઉપરે, વ્યવહાર અર્થે વિવિધ ભાતે પાડે છે તે બહુ પહેરે. તો કે વર્ણ આશ્રમના વેદ વિધિના બધા ધર્મ આપણે ધરા એટલે પૃથ્વી ઉપર પાડીએ છીએ, તો વ્યવહાર અર્થે ભાતને આપણો સંસારમાં જે વ્યવહાર હોય એના અર્થે પાડે છે તે બહુ પહેરે, સારી રીતે બધા પાડે છે. હવે વેદના આમ સંસારમાં જે બધા પાડે તો કે હવે કહેશે કે ધર્મ શું એમ, કારણ કે વેદના વચનમાં તો આપણને કીધું ને કે તો ત્યારે તો સજાય બધી કેવી હતી એમ, અને હજી એવા કેટલાય છે શાસ્ત્રના નિયમ, તો આપણે એવા બધા હવે નથી ફોલો કરતા, તો કે એ બધા જરૂરી નથી એમ. હવે કયા પાળવાના ધર્મ, પણ પરમ ધર્મ છે વાલાના વચન તે કયા જેને કૃપા કરી. તો કે ધર્મ પણ કયો પરમ ધર્મ? તો કે સ્વામિનારાયણ ભગવાનના જે વચન છે એ કૃપા કરીને કીધા છે એ ધર્મ છે. તે વિના બીજા સર્વે પરા મૂકવા પરહરી, એ વિના બધા મનના માનેલા જેટલા ધર્મ હોય એ બધાને પરહરી મૂકવા એટલે ત્યાગી દેવા એમ. એટલે આપણે તો ઘણી વસ્તુમાં વિરોધ આવે જ ને એમ, પરોક્ષની વાત હોય ને આપણી વાત હોય તો કે મહારાજ મળ્યા પછી આપણે બધા મનના માનેલા બધા રિવાજો હોય કે જે હોય એ બધું દૂર કરવું, અંધશ્રદ્ધામાંથી બહાર નીકળવું. તો એ બધું મહારાજ મળ્યા પછી ઓલો બધો ધર્મ નથી, હવે આ ધર્મ છે એમ. મોટો ધર્મ એ માનવો જે કયો ધર્મને બાળ, કે ધર્મના બાળ એવા પુત્ર એવા મહારાજ, એમણે જે જે કીધી એ વચન એ આજ્ઞા પાળવી તે જ ખરો ધર્મ. નિષ્કુળાનંદ મુખો મુખના વચન ન ઉલ્લંઘવા કોઈ કાળ. તો કે પ્રત્યક્ષ મળ્યા એવા મહારાજના જે વચન એને કોઈ કાળે આપણે ટાળવા નહીં. જય સ્વામિનારાયણ.